આણંદ જિલ્લામાં વિવિધ વિભાગોના બસો અઠ્યાવીસ કરોડના વિકાસ કામોની ભેટ આપવા પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યક્રમની શરૂઆત સુણાવ ગામથી કરી હતી આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સમરસ ગ્રામ પંચાયત કન્યા કેળવણી જન એકતા અને મહિલા સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ બનીને સુણાવ ગામ વડાપ્રધાનના આત્મનિર્ભર ગામથી આત્મનિર્ભર ભારતના વિચારને ચરિતાર્થ કરી રહ્યું છે મુખ્યમંત્રીએ કહ્યું કે સુણાવ ગામ એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત નિર્માણના સંકલ્પને ચરિતાર્થ કરવા સૌને સહિયારા પ્રયાસોથી કામ કરવાનો મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો હતો આ પ્રસંગે સુણાવ રત્ન મેળવનાર તમામ પરિવારોને અભિનંદન પાઠવતા તેમણે ઉમેર્યું કે બે સદીની વિરાસત ઇતિહાસ અને સંસ્કૃતિને સુણાવ ગામે સાચવી અન્ય ગામોને પ્રેરણા પૂરી પાડી છે મુખ્યમંત્રીએ સિનિયર સિટીઝન હોમ જલારામ મંદિર દર્શન કર્યા હતા તેમજ મંડળના કેમ્પસમાં ઊભી કરાયેલ ધરતીપુત્ર નવનીતભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરી નવનીત પટેલ માર્ગનું લોકાર્પણ કર્યું હતું મુખ્યમંત્રીના આગમન વેળાએ સુનાવ કેળવણી મંડળના પરિવારના સભ્યો દ્વારા મુખ્યમંત્રીને પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્ન આપીને તેમનું સહર્ષ સ્વાગત કર્યું હતું તેમજ મંડળના પ્રમુખ જૈનતીભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન અને વૃષભભાઈ પટેલ દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ રાજ્યસભા સાંસદ નરહરી અમીન ધારાસભ્યો કમલેશ પટેલ વિપુલભાઈ પટેલ અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ સોણાવ કેળવણી મંડળના પ્રમુખ જયંતિભાઈ પટેલ કેડીસીસીસી બેંકના ચેરમેન તેજસભાઈ પટેલ અને સુણાવ કેળવણી મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા